હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે મારા 98,000 ફોલોવર્સ હતા. ફેસબુક મિત્રો, ફેસબુકના મારા ચાહક વર્ગનો ખૂબ ખૂબ આભાર. આજે મારા 98,000 ફોલોવર્સ થયા છે, તેની ખુશી અને આનંદ. અને હવે 1 લાખમાં 2,000 ફોલોવર્સ બાકી છે. કરો ફટાફટ ફોલો, લાઈક અને તમારા મનગમતા વીડિયો તમને અને મનગમતી જાણકારી આપી શકું. હાલ આપણે છીએ વડિયા ભૂદેવ નારણભાઈના મકાન માટે, જે આપણે ફંડ માટે ફેસબુક મિત્રો પાસે ટેલ નાખી હતી. એ ટેલ બાબતે આપણે જણાવવાનું કે નારણભાઈનું કામ ચાલુ થઈ ગયું છે. 60થી 70% કામ થઈ ગયું છે અને આવતા દિવસોમાં એ પણ સરસ રીતે પૂરું થઈ જશે. અને ખાસ તો એ જણાવવાનું કે આજથી એ દાનની સરવાળી જરૂરિયાત છે એટલી રકમ એકઠી થઈ ગઈ છે. જેથી કોઈ મિત્રોએ આજે તારીખ 19/9/2024થી એ દાન લેવાનું બંધ કરીએ છીએ. આવતા દિવસોમાં એ ટોટલ હિસાબ અમો આપ ફેસબુક મિત્રો સમક્ષ, આ જે દાતાઓ છે એના સમક્ષ મૂકીશું. હાલ નારાયણભાઈનું 60થી 70% કામ થઈ ગયું છે અને અવિરત કામ ચાલુ છે. હાલ ક્યાં કામ પહોંચ્યું છે, કામની ગતિ કેવી છે, શું છે એ મિત્રો પાસેથી જાણીશું. પણ ખાસ આ બાબતે હવે દાનની જરૂરિયાત ન હોય, દાન કરવું નહીં, દાન માટે કોઈએ કોઈને પૈસા આપવા નહીં. વિશેષ આપણે મળીએ જે સાથે સાથે આપણે હેલ્પ કરે છે, મદદ કરે છે મિત્રોને, અને મિત્રો પાસેથી પણ જાણીએ કે ભાઈ ક્યાં કેમ કેટલું છે. આવતા દિવસોમાં નારાયણભાઈનું ટોટલી મકાન બને એનો પણ એક વીડિયો મૂકીશું, જેથી આપ લોકોને મિત્રોને ખબર પડે. કરો Raj Studio follow, like. હાલ આપણે નારાયણભાઈના મકાનનું કામ ક્યાં પહોંચ્યું છે જોઈ રહ્યા છીએ. અવિરત કામ ચાલુ જ છે. હાલ બે ચાર મિત્રો છે. તમારા હાથ પર ને નીચે. ઇકબાલભાઈ, સરસ તમારી મહેનત રંગ લાવી છે. તમારા પાડોશી છે અને તમે દિલથી ધ્યાન આપો છો, નાના મોટા તમામ કામમાં હેલ્પ કરો છો. શું કહેશો?
બસ એક આવું જે કામે ધ્યાન આવ્યું હતું તો બધા મિત્રોનો સાથ સહકાર મળ્યો છે સારો એવો, અને કામ હવે બસ પૂરું થવાની તૈયારીમાં છે અને ઘણો બધો સારો સાથ સહકાર મળ્યો છે. અને એક અમારા વતી એમ થયું કે આ કામ થયું છે એમ.
સરસ. ખાસ કરીને કોઈની હેલ્પ મળી આમાં?
હા, એમાં ઘણા બધા મિત્રોને કોઈને વાહન દ્વારા, જેની પાસે જેસીબી હતું, જે ભાઈએ આપણે પિન્ટુભાઈ અઘેરા છે, એમનું ટ્રેક્ટર, જેસીબી, બીજા સાકરોડાવાળા ભાઈ ધમભાઈ છે, એમનો પણ આભાર છે.
સાકરોળાવાળા
અને ઘણા કડિયા મિત્રો છે, જે એક ભાવેશ અમીરભાઈ મકવાણા કરીને છે, એના 5 જણાની ટીમ છે, એ પણ અંદરનું આખું પ્લાસ્ટર એમને ફ્રી ઓફમાં કરી આપવાના છે. એટલે ઘણા બધા મિત્રોને એવો સાથ સહકાર છે. જેમ કરીને ખાસ ઈંટું લેવાની હતી, એમાં પણ વીરજીભાઈ કુંભારે થોડો ઘણો સારો એવો સાથ સહકાર આપેલો છે. એટલે બધેથી પૂરો સહકાર મળેલો છે.
મળીએ અશ્વિનભાઈ મહેતાને, જેઓએ પણ ભંડોળ એકત્ર કરવામાં તેમજ સ્થળ પર વારંવાર આવી ચેક કરતા, એમને પણ પૂછીએ.
નમસ્કાર મહાદેવર. નારાયણભાઈના મકાન માટેનું જે કોઈ પણ યોગદાન આવેલ છે એમાં નામી અનામી દરેકનો હૃદયપૂર્વક સમસ્ત બ્રહ્મ સમાજ વતી આભાર માનું છું. અને એક બીજી મુદ્દાની વાત એ છે, મુદ્દાની વાત એ છે કે આમાં દરેક સમાજના એ જેવી જેની શક્તિ પ્રમાણે યોગદાન આપેલું છે. કોઈ ક્યાંય દેખાડા વિના, કોઈ ક્યાંય નાટક કર્યા વિના, જે મનથી થયું છે. આમાં હિન્દુ મુસ્લિમની એકતાનું એકને બહુ વડિયા માટેનું સારામાં સારું ઉદાહરણ દાખલા રૂપે બેસાડવા જેવું છે કે આમાં બ્રહ્મ સમાજના કામમાં દરેક સમાજે ઉપયોગી બને છે અને નામી અનામી લોકોએ તન મન ધનથી અમને સહયોગ આપેલો છે, અમને હૂંફ આપેલી છે. અને જ્યારે જ્યારે કાંઈ પણ મુશ્કેલીના સમયમાં અમને યાદ ન કરવું એવો પણ દાતાઓ શ્રીઓનો કોલ છે કે જ્યારે જ્યારે કઈ આવા સારા હોય મુશ્કેલીના ટાઈમે તો અમને કરજો યાદ. આ તકે હું દરેક સમાજનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આવા ને આવા કાર્યોમાં દરેક સહભાગી બને તેવી પ્રાર્થના. આ તકે રાજુભાઈ કારિયાનું ખાસ તો યોગદાન મોટા મોટું છે કે હરે ફરે ને બધાને જાગૃત કરે છે, બધાની જે કોઈ પ્રશ્નને વાચા આપવા માટે એનો સૌથી તત્પર પેલા રાજુભાઈ હોય તો રાજુભાઈને ખરેખર ધન્યવાદ આપું છું અને આશીર્વાદ આપું છું બ્રહ્મ સમાજ વતી કે આવા કાર્યમાં સહભાગી બનતા રહીએ. મહાદેવર, જય પરશુરામ.
ડોડિયા વિશે કહી દો, નથી આવી ગઈ અત્યારે.
જુનેદભાઈ ડોડિયાની ટીમે પણ સારું કામ કરેલું છે, એને પણ અભિનંદન પાઠવું છું. આમાં તો ઘણાને અભિનંદન આપવા રૂબરૂ જવું પડશે મને એવું ને લાગે છે કે નામી અનામી ઘણા લોકો છે અને હૃદયથી આભાર માનું છું. એટલે તો હિન્દુ મુસ્લિમનું બોલું છું કે હિન્દુ મુસ્લિમની ટીમે સતત પ્રશંસનીય કામગીરી માટે વડિયા માટે એક સારામાં સારું ઉદાહરણ દાખલારૂપ છે.
ખરેખર સારું કામ કર્યું. આપણે મળીએ વિપુલભાઈ બરસાને કે જે સવારે 6 વાગે જો ટ્રેક્ટર આવતું હોય રેતીનું કે પથ્થરનું તો એની હાજરી લગભગ માનો આ મકાનનું કામ આવ્યું એમાં 80% એની હાજરી રહી છે અને સૂચન રહ્યું છે, જે ખરેખર સરાહનીય છે. દિલથી સવારના 6 વાગ્યામાં ઉઠી અને મકાન આવી જાય, કડી આવ્યા છે કે નહીં, મજૂર આવ્યા છે કે નહીં, અટકું છે ક્યાં, એની દોડધામ કરી અને બે છેડા ભેગા કરતા. જેટલા દિવસ કામ આવ્યું એટલા દિવસ વિપુલભાઈ બરછાએ પણ હાજરી આપી છે. આપણે મળીએ એને.
આજે આ અત્યંત કહી શકાય એવો નારણભાઈ ત્રિકમભાઈ બોરીસાગરનો પરિવારનું આ મકાન છે અને એની અંદર જે આ રાજ સ્ટુડિયો ચેનલ દ્વારા સબસ્ક્રાઈબ કરીને આપે જે સહકારને યોગદાન આપેલ એ બદલ બધાનો આભાર. અને આ કાર્ય માટે પેલો સગો પાડોશી કહેવત મુજબ બાજુમાં જ સામે એની નારણભાઈની સામે ઇકબાલભાઈ ફોક કરીને નુરાભાઈના દીકરાનું મકાન છે. એનું હૃદય દ્રવી ઉઠતા એણે એક વિડીયો વાયરલ કરેલ અને એ વિડીયોના માધ્યમથી અમને બધાને ખબર પડી હિન્દુઓને કે ભાઈ, આપણો બ્રાહ્મણ પરિવાર આ રીતે દુઃખી છે. તો અમે પાસે આવ્યા અને વાત કરી કે ભાઈ, આનું શું કરવું? એટલે એમાં જ ઘનશ્યામ ડેરીવાળાએ 25,000 રૂપિયાનું આપણને યોગદાન આપી અને આ કાર્યને વેગ આપ્યો. અને એ દરમિયાન જુનેદભાઈ ડોડિયા, અમીરભાઈ પ્લાસ્ટરવાળા વગેરે બધાએ જે સહકાર આપી અને મજૂરીમાં ટોટલી વર્ગે પોતાનું 100 રૂપિયાનું કામ 25 રૂપિયામાં કરી અને આપનું જે આ યોગદાન અંદાજે અમારા ધારણા મુજબ 1 લાખ રૂપિયા આસપાસ પહોંચી ગયું છે અને આ કાર્ય હવે પૂર્ણ થઈ જશે 100% મહાદેવની કૃપાથી, અને ઘટશે તો અમે બધા બેઠા છીએ એ રીતે વિચાર કરી અને આજે 19 તારીખે અમે આ દાન લેવાની જાહેરાત બંધ કરીએ છીએ અને આ કાર્યમાં જેનો સહકાર મળેલ છે એ બદલ આભાર.
મિત્રો, મારા માધ્યમથી અનેક લોકોને આવી હેલ્પ કરવાનો પ્રયાસ કરીએ છીએ અને આવતા દિવસોમાં આવું કંઈ હશે તો આપ સમક્ષ આ લોકોનો પ્રશ્ન મૂકીશ અને આપની યથાશક્તિ યોગદાન આપી અને આવા આત્માઓ, આવા જીવોને એની જિંદગી, બાકીની જિંદગી સરસ રીતે પસાર થઈ શકે એવો પ્રયાસ કરીએ. હું તો કરું છું, પણ આપની મદદથી આ બધું શક્ય છે. તો કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક.